હાલો મિત્રો, જય માતાજી. બધા કેમ છે? મજામાં? તો આજે આપણે નવી recipe લઈને આવ્યા છે બંધ પાઉં મસાલા ભરેલા પાઉની. સૌથી પહેલાં આપણે બટેકા બફાઈ ગયા છે, બટેકાને સોલ લેશું. બટેકાને સાવ નથી બાફવાના, મેળે બાફવાના છે, જેથી કરીને સારા ટુકડા થઈ શકે એ રીતના આપણે બાફવાના છે. અને આજની આપણી recipe આખી યુનિક છે, તમે પૂરી ડિટેલ સાથે જોજો. એકદમ સરસ ટેસ્ટ પણ સારો છે. આ રીતના આપણે બટેકાને બધા ફોલ લઈશું. બટેકા આપણે સોલાઈને થઈ ગયા છે તૈયાર. બટેકાને આપણે સુધારવાનું કામકાજ કરી નાખશું ચાલુ. તો આ રીતના આપણે ટુકડા કરશું, બહુ ઝીણા નહીં, બહુ મોટા નહીં, મીડિયમ સાઈઝના ટુકડા કરશું, જેથી કરીને બરોબર સારો એવો ટેસ્ટ મસાલો ચડી જાય બટેકા ઉપર. આ રીતના કરશું. આ બાજુ આપણે લસણ ફોલવાનું કામકાજ ચાલુ છે, તો રોહિતભાઈ ફોલે છે લસણ. લસણનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, જેથી કરીને સારો એવો ટેસ્ટ આવે. આમાં લસણનું પ્રમાણ થોડુંક વધારે જોવે. લસણની ચટણી બનાવવાની છે આપણે. આ રીતના બધી આપણે તૈયારી થતી જાય છે. આપણે સૌથી પહેલાં વઘારમાં તેલ કઢાઈમાં મૂકી દઈશું ગરમ થવા. જોતા પ્રમાણે થોડુંક તેલ લઈશું. ત્યારબાદ આપણે બનાવેલી મસાલો. તો મસાલામાં સૌથી પહેલાં આપણે નાખી દઈશું લાલ મરચું. 2થી 2.5 ચમચી જેટલું લાલ મરચું નાખશું એમાં. જોતા પ્રમાણે મરચું લઈ લીધું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું. ત્યારબાદ આપણે ધાણા જીરું લઈ લઈશું 1 ચમચી, સ્વાદ અનુસાર થોડીક એવી હળદર. આ રીતના આપણે બધો મસાલો નાખીને થોડોક ગરમ મસાલો નાખશું, જેથી કરીને સારા એવા ટેસ્ટી આપણા બટેકા બની જાય. તો આ રીતે મસાલો બધો બની ગયો તૈયાર. એમાં પાણી ઉમેરી દઈશું. પાણી નાખીને આપણે મસાલાને કરી લઈશું તૈયાર. મસાલો પણ આ રીતના આપણે પાણી નાખીને હલાવીને મિક્સ કરી નાખશું બરોબર, જેથી કરી વઘાર મસાલો આપણો બળી ના જાય. એટલા માટે પાણીમાં આપણે બનાવ્યો છે. મસાલાને બહુ તેલ ગરમ નથી આવવા દેવાનું. ત્યારબાદ આપણે કઢાઈમાં ઉમેરી દઈશું, જેથી કરી બરે નહીં. મસાલાને થોડીક આપણે તેલમાં એમને પાકવા દઈશું. આપણે મસાલાનો વઘાર કરી ત્યાં સુધી આપણે ઝીણું કટિંગ ચાલુ છે મરચાંનું. આ રીતના મસાલો સારો એવો આપણો પાકી ગયો તો ત્યારબાદ આપણે બટેકાની અંદર ઉમેરી દઈશું. તો સારા મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લઈએ. આ રીતના હરવા હાથે થઈ ગયા ને. બાકી બટેકા તમે જોઈ શકો છો, જોતા ભેગી જ આમ ખાવાની ઈચ્છા થઈ જાય એ રીતના બટેકા ભૂંગળા ટાઈપના બટેકા આપણે બનાવ્યા છે.
માટે આપણે ગરમ પાણી મૂકી દીધું છે. પાણી ઉકળી જાય એટલે આપણે ચટણી લીધી છે તૈયાર. એની અંદર બે રીતે ઉમેરી દઈશું.
જયદીપભાઈ આપણે સુધારે છે ડુંગળી. સૌથી પહેલાં ડુંગળીને આપણે સોલી નાખીએ. આ રીતના બધા તૈયારી થતી જાય છે. લસણની ચટણી પણ બનાવવાની છે, તો લસણ આપણે ખંડાઈ ગયું, એમાં લાલ મરચું ઉમેરી દઈશું.
મરચું નાખવું પડે ને.
ત્યારબાદ લસણને આપણે આ રીતના મરચાંને બંનેને ખાંડી લઈશું. આ રીતના લસણ મરચું આપણે ખંડાઈને થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ટેસ્ટી બનાવશું લસણની આપણે ચટણી.
આ રીતના આપણે પાણીમાં ઉમેરી દઈશું.
તો જે રીતે આપણે મરચાંનું ઝીણું કટિંગ કર્યું છે, શિમલા મરચું એક લીધું હતું આપણે, એનું મોરા મરચાં લીધા છે. ત્યારબાદ આપણે ડુંગળીને પણ ઝીણી જ કટિંગ સુધારવાની છે આ રીતના મરચાં ટાઈપ જ, જેથી કરીને સારો એવો ટેસ્ટ આવી શકે. તો આ રીતના આપણે ડુંગળીને પણ સુધારી લઈશું. જોઈ શકો છો મિત્રો, તો આપણી recipe ને આપણે આગળ વધારતા રહીએ. આ રીતના આપણે ડુંગળીનું પણ કટિંગ કરી લઈએ.
બસ, ચટણી આપણી બની થઈ ગઈ છે મીઠી તૈયાર. એને પણ આપણે ઉતારી લઈએ છીએ. લસણ ચટણી વઘાર લેશું. સૌપ્રથમ પહેલાં આપણે નાખી દઈશું જોતા પ્રમાણમાં તેલ.
તો આપણે પાઉં ભરવાની કરશું તૈયાર. તો સૌથી પહેલાં તમને સામગ્રી બતાવી દઈએ. તો મસાલા બટેકા અને પાઉં, હારે લઈ લીધું મીઠી ચટણી, તીખી ચટણી લસણવાળી, મિક્સમાં લઈ લીધું આપણે ચેવડો, ત્યારબાદ ઝીણું કટિંગ ડુંગળી, શિમલા મરચાં અને લીંબુના ફાડા. લીંબુનો આપણે એક ફાડું નીચવી દઈશું બટેકા ઉપર, જેથી કરીને સારો ટેસ્ટ આવે. લીંબુનો રસ ઉમેરે બાદ આપણે સારા બટેકાને મિક્સ કરી નાખશું, જેથી કરીને ટેસ્ટ સારો આવી જાય, બધા રસ આપણે બટેકામાં ભરી જાય. તો સૌથી પહેલાં પાઉંને કાઢી લઈશું બહાર. પાઉં આપણે સારા એવા લીધા છે, પંચીને તાજા ફ્રેશ. તો પાઉં આ રીતે આપણે તોડી લીધું, કાઢી લીધું છે એક. ત્યારબાદ એમાં પાઉંમાં આપણે પાડી દેવાનો છે કાપો. ત્યારબાદ આપણે એમાં લગાવવાની છે ચટણી. તો આ રીતના કાપો સારો એવો પાડી દીધો છે, તમે મિત્રો જોઈ શકો છો. તો આપણે મીઠી ચટણી લઈ લીધી છે, મીઠી ચટણી આપણે લગાવી લઈશું. આ રીતના ચારે બાજુ આપણે આખા પાઉંમાં લગાવવાની છે, બંને પડમાં. જોઈ શકો છો, આ રીતના આપણે બંને સાઈડ મીઠી ચટણી લગાવી દીધી છે. ત્યારબાદ આપણે લસણવાળી ચટણી લીધી છે, એને પણ બંને પડમાં લગાવવાની છે. આ રીતના બંને ચટણી લગાવીને આપણે રાખી દીધું. ત્યારબાદ આપણે ઉપર ઉમેરવાનું છે બટેકાનો મસાલો, જેથી કરીને સારો એવો ટેસ્ટ આવે છે. તો આ રીતના બટેકાને આપણે મસાલો ભરી લીધો છે. પાઉંને કરી નાખશું બંધ. આ રીતના હાથે થોડુંક પ્રેસ કરશું, જેથી કરીને સારો એવો મસાલો ચટણી પાઉંમાં આપણે ભરી જાય. એટલામાં ત્યારબાદ બંધ પાઉંને ખોલી નાખશું. ત્યારબાદ આપણે લીધો છે ચેવડો. ચેવડાને પણ આપણે પાઉં ઉપર જ નાખવાનો છે. તમે જોઈ શકો છો, મિક્સમાં આપણે ચેવડો લીધો છે. તો ચેવડાને પણ આ રીતના આપણે માથે ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે લીધી છે ઝીણી ડુંગળી. ડુંગળીને પણ આપણે પાઉં ઉપર રાખી દઈશું. ત્યારબાદ કેપ્સિકમ મરચાં. આ રીતના પાઉં આપણે કરી રહ્યા છીએ તૈયાર. ત્યારબાદ આપણે મીઠી ચટણીને પણ ઉમેરી દઈશું, જેથી ટેસ્ટ એનો વધી જાય. ત્યારબાદ આપણે છેલ્લે નીચોશું લીંબુનો રસ. તો આપણું ભરેલ પાઉં બનીને થઈ ગયું છે તૈયાર. તમે જોઈ શકો છો, આ રીતના પાઉંને આપણે બધા ભરી લઈ. મિત્રો આપણે ખાવા બેસી ગયા છે. આપણે પાઉં ભરતા જાય છે, મિત્રો આપણે બધા જમતા જાય છે. તો આ રીતના વિડીયો બનાવ્યો. તો આપણે જો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.